N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ મંત્રી અને કોંગ્રેસ પાર્ટીના નેતા વિમલ શાહ કોર્પોરેશન વિરોધ પક્ષના બજેટ દરમિયાન કહ્યું, જે રીતે આજે 2024 અને 25ના કોંગ્રેસ પક્ષ સુધારા કરવામાં આવ્યા છે, જે ગુજરાતમાં પહેલી વખત આ ભ્રષ્ટાચારની ગેલેરી જોબમાં દેખાય છે. જે ગુજરાતમાં પહેલી વખત આ ભ્રષ્ટાચારની ગેલેરી જોબમાં દેખાય છે. વાત કરીએ તો હાટકેશ્વર બ્રિજ નમૂનો આપના સામે છે. વાત કરીએ તો એવા અનેક ઉદાહરણ છે જે જનતા જાણે છે.
પ્રથમ વખત કોઈ વિરોધ પક્ષે ભ્રષ્ટાચાર ગેલેરી અને ફોટોગ્રાફના માધ્યમ દ્વારા સ્વયં સ્પષ્ટતા આપણા અમદાવાદના નાગરિકોને બતાવી આપના માધ્યમ દ્વારા અને સાચા અર્થમાં કોર્પોરેશનમાં કઈ રીતે કરી શકાય એના માટેની પ્રપોઝલો આપની વચ્ચે મૂકી છે. હું માનું છું કે ભાઈ સની બાબાને અન્ય આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને આપને પણ વિનંતી કરું છું કે આ ફોટો ગેલેરીના માધ્યમ દ્વારા આપ પણ અમદાવાદની પ્રજાને જાગૃત કરશો. સાથે સાથે અગાઉ વિરોધ પક્ષના નેતા તરીકે પણ રહી ચૂક્યા છે, પોતે મેયર તરીકે પણ રહી ચૂક્યા છે અને આજે અમદાવાદ શહેરના અધ્યક્ષ તરીકે જ્યારે એમણે એમના વખતની વાત આપની વચ્ચે મૂકી અને કોર્પોરેશન તરીકે પોતે કોંગ્રેસ પક્ષ તરીકે કેટલો હકારાત્મક પ્રોજેક્ટ પ્રજાની વચ્ચે મૂક્યો હતો અને પ્રજાકીય પ્રજાને લાભ મળે એના માટેના પ્રયત્નો કર્યા હતા, એની વાત જે મૂકી છે ત્યારે હું આપને કહીશ કે ફક્ત ગ્લોબલ પ્રચારથી રાત ના ચાલે. આજે પ્રજા જોઈ રહી છે કે અબજો કરોડો રૂપિયા ખર્ચવા પછી પણ આજે આપણા અમદાવાદ શહેરની જે હાલત છે, એક ફોટો બહુ સરસ આપણે દેખાય છે કે અમદાવાદ પીએમ આવવાના હોય ત્યારે રોડ કેવો થાય છે અને પીએમ ના હોય ત્યારે રોડ કેવો થાય છે. હાટકેશ્વરનો બ્રિજ તો સ્વયં સ્પષ્ટ જ છે. આવી અનેકો અનેક વાત, આ વરસાદી પાણી જ્યારે ભરાતું હોય અને જેમ હિંમતસિંહભાઈએ કીધું તે પ્રમાણે સ્ટોપ લાઇન માટેના પૈસાનો અબજો રૂપિયાનો ખર્ચો થઈ ગયો હોય છતાં પણ આજે સ્થિતિ આની આમ છે, ખરેખર બહુ દુઃખદ બાબત છે. આજે વિશેષ વાત નહીં કરતા હું ફરીથી આ આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને આપ સૌને પણ ખાસ એટલા માટે કે આપે પણ આ વસ્તુને પ્રકાશિત કરવા માટે એમની માગણીને લાગણીને ધ્યાનમાં રાખીને ઉપસ્થિત રહ્યા છો તે બદલ તમને તમારા બધાનો પણ હું કોંગ્રેસ પાર્ટી વતી આભાર માનું છું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।